અમે રાધેકૃષ્ણ પાર્ક બે માં રહીએ છીએ. અમારે આ પા- ગટરના પાણીનો પ્રોબ્લેમ છે. વારંવાર અમે એની માંગ કરી, રજૂઆત કરી, છતાંય અમારો કોઈ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. અમારા ઘરે કેટલા બાળકો બીમાર છે. અમે આ પરિસ્થિતિનો સામનો કરી છે. ઘરે ઘરે અમારે બીમારીના ખાટલા છે, બાળકોને બીમાર. અમારો પ્રશ્નનો કંઈ ઉકેલ જ નથી આવતો. તો નૈનાબેનને શું લેવાને અમે ફરીવાર ચૂંટીએ? નૈનાબેનની અમારે કોઈ જરૂર જ નથી, કારણ કે નૈનાબેન તો અમારી પાસે એક વખત પણ નથી આવ્યા કે તમારા પ્રશ્નોનો શું નિરાકરણ હું હલ કરી દઉં. ફરી ફરી રજૂઆત કરી છે, છતાંય નૈનાબેને અમારું કાંઈ કર્યું જ નથી. કારણ કે નૈનાબેન આ પાણીનો ઉપયોગ કરે ને તો નૈનાબેનને ખબર પડે કે આ પાણી શું છે એમ. એક દિવસ નૈનાબેનને કયો અહીંયા રોકાઈ જાય, એના બાળ બાળકોને આ પાણીથી નવડાવે તો એને ખબર પડે કે આ લોકો કેવી પરિસ્થિતિનો સામનો કરે છે. અમે બે દિવસનો જ એમને ટાઈમ આપી છે. અમારા પ્રશ્નનો બે દિવસમાં જો હલ નહીં થાય તો અમે મોરબી હાઈવે રોકશું અને અમે ન્યા ચક્કાજામ કરશું.
અમારે આ વોર્ડ નંબર ચાર, મોરબી રોડ, રાધેકૃષ્ણ એક સોસાયટી બે અને અ, ઇન્દ્રપ્રસ્થ બધાની એક વર્ષથી અમે રજૂઆત કરી છે આ પાણી પ્રશ્ન બાબતે, પણ એનું કાંઈ નિરાકરણ આવતું નથી. ગમે એટલી અમે કમ્પ્લેન કરી છે તો એ જવાબ દેતા નથી, બરોબર છે? અને આ લોકો મેયરને જે બધા છે એ જોઈને વયા જાય છે. એમ અમને એમ કહે છે બે દિવસ પછી થશે, પાંચ દિવસ પછી થશે, પણ હજી કઈ નિરાકરણ આવ્યું નથી. અમે વિડીયા બનાવીને મોકલ્યા છે, પણ કોઈ વસ્તુનું નિરાકરણ આવતું નથી. અને હવે પછી કોર્પોરેશનની ચૂંટણી આવે ત્યારે મહેરબાની કરી જો દિવાળી પહેલા આ પ્રશ્ન સોલ્વ ન થાય તો મહેરબાની કરી રાધેકૃષ્ણ એક, રાધેકૃષ્ણ બે અને ઇન્દ્રપ્રસ્થમાં મત માટે મહેરબાની કરીને આવવું નહીં. આજે આજે અમારે જે આ પાણી પ્રશ્ન છે એ ગટરનું પાણી સદાયને માટે એને ઉભરાય છે, બરોબર છે, અને નળમાં આવે છે. અને કોર્પોરેશન તરફથી જે નળની લાઈનો આપેલી છે એ અમે વાલ ખોલી શકતા નથી, કારણ કે રોટાકામાં પાણી ઇન્ક્લુડ થઈ જાય છે. રજૂઆત પરેશભાઈ પીપળિયા, નૈનાબેન પેઢડિયા બધાને બોલાવેલા છે અને બધા એમ કે થઈ જશે કામ, એક વર્ષથી કહે છે, પણ કામ કંઈ થતું નથી.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.